થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓઢવ ખાતે આવેલી રબારી કોલોનીમાં રબારી સમાજના જે લોકો છે તેમના ઘરોને તોડી પાડવામાં આવ્યા હતા. તંત્રનું કહેવું છે કે આ ગેરકાયદેસર બાંધકામ છે ને જે કોમન પ્લોટ છે તેની જગ્યા ખાલી કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી તરફ રબારી સમાજના લોકોએ પણ આ મામલે ગંભીર આરોપો સરકાર સામે કર્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં હવે રાજકારણ પણ ગરમાયું છે. આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જે ડિમોલેશન જે સ્થળ ઉપર કરવામાં આવ્યું છે તે ડિમોલેશન સ્થળે પહોંચ્યા હતા. તે દરમિયાન પત્રકાર પરિષદ પણ તેમના દ્વારા યોજવામાં આવી હતી અને સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા. તેમણે જે રીતે ત્યાંના લોકોની વ્યથા સાંભળી, તેમની સાથે વાતચીત કરીને જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને તેમણે સરકાર ઉપર પ્રહારો કર્યા છે. અને આજે એક તરફ સરકાર ઘરને ઘર આપવાની વાત કરે છે, ઘરની છત આપવાનો દાવો કરે છે અને બીજી તરફ જેમની પાસે છત છે તે છીનવવાનો પ્રયાસ કરતી હોય તે પ્રકારની વાત કરી હતી. સાથે શક્તિસિંહ ગોહિલે સરકારનું આ પ્રકારના વલણને તેમણે અમાનુષી, અત્યાચારી અને અમાનવીય વલણ દેખાડ્યું હોય તે પ્રકારના આરોપો કર્યા છે. આટલેથી વાત ન અટકતા આ ઘટનામાં શક્તિસિંહ ગોહિલે સરકારને આડે હાથ લેતા કહ્યું છે કે જે રીતે સરકારે આ કાર્યવાહી કરી છે, છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા માલધારી સમાજના લોકો રહે છે, જ્યારે કોર્પોરેશન પણ અસ્તિત્વમાં નહોતું તે પહેલાંથી અહીંયા લોકો રહેતા હતા, છતાં પણ જે કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરવામાં આવી છે તે મામલાના સંદર્ભમાં કાયદાકીય લડત પણ ચલાવવામાં આવશે. એટલે આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તે સાંભળી લો.
પથ્થરદિલ માણસ પણ હોય અને અહીંયા આવીને જો જોવે તો એનું હૃદય દ્રવી ઉઠે એવી પરિસ્થિતિ અહીંયા આજે નજરે જોઈ છે. હું આજે બાજુના ઘરમાં જઈને આવ્યો, એ વિધવા માં, ઘરમાં એક સગર્ભા બહેન, નથી સરખું રહેવાની જગ્યા, એક પણ સંડાસ બાથરૂમ નથી રહેવા દીધું. અમાનવીય રીતે આપણે જ્યાં બેઠા છીએ આ બધી જે તોડફોડ થઈ છે, અહીંથી થોડા જ પગલાં ચાલો તો મોટો રોડ ત્યાં નીકળેલો છે, આ તરફ આ રસ્તો છે જ, અહીંથી બે ઘર મૂકો એટલે પાછો રસ્તો છે, આગળ સોસાયટીની દિવાલ આવે છે. આ નવો રસ્તો કરવાની શું જરૂર હતી તમારે, મને કોઈ કહેશે ખરા? માત્ર એટલા માટે કે અહીંયા એક યુવાન આ આખા વિસ્તારમાં ડિમોલિશનની વિરુદ્ધ લડતા હતા એટલે એનું ઘર તોડવું છે. શું આ આ કોઈ લોકશાહીની રીત છે ખરી? આથી પાછળના ભાગમાં અમે ગયા ત્યાં દલિત સમાજના સદંતર ગરીબ પરિસ્થિતિના લોકો સાવ નાની નાની જગ્યામાં જ્યાં ત્રીસ પ્લોટ ફળવાયા હતા, આજે બે કે ચાર ભાઈ થયા હોય તો એક એક ઓરડી કરીને રહેતા હતા. એ દલિત સમાજના ભાઈઓ હતા.
એમના મકાનો ત્યાં તોડી નાખવામાં આવ્યા. કોઈ ક્યાંય નાનું એવી વસ્તુ ભાડેથી મેળવીને એમાં થોડી ઘણી ઈંટ પથ્થર ભેગું કરીને રહેનારો કોઈ ભરવાડ સમાજનો ભાઈ, કોઈ બક્ષી પંચનો ભાઈ, ચાર ક્ષત્રિય સમાજના પરિવારો, મોટા ભાગના અહીંયા રબારી માલધારી સમાજના ભાઈઓ, આ કોઈ આતંકવાદીઓ નથી, આપણા દેશના નાગરિકો છે. ઓગણીસો બાવનમાં દેશ આઝાદ થયા પછી જે રીતે માલધારી સમાજના ભાઈઓ માટે આ જગ્યા આપવામાં આવી હતી, એમને કોઈ ગેરકાયદેસર ક્યાંય આવીને ઘૂસેલા લોકો નથી. અને એ સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની આ હદ નહોતી. કોઈ રિઝર્વ પ્લોટ હોય તો એ આ સોસાયટીના માલિકના રિઝર્વ પ્લોટ થયા ને. અદાણી ટાઉનશીપ બનાવે ને એમાં રિઝર્વ પ્લોટ હોય તો એ ટાઉનશીપની માલિકી થઈ, એ કોઈ સરકાર ત્યાં બુલડોઝર નહીં મોકલે. સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે કોઈનું પણ આસિયાનો તોડવાનો સરકારને અધિકાર નથી. જો જરૂર છે પબ્લિક ઇન્ટરેસ્ટમાં વિકાસના કામ માટે તો રહેઠાણ તોડતા પહેલાં પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરો. નોટિસ પૂરતા સમયની આપો, એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો કે ભાઈ આ ઘર તમારે દેવું પડશે, સામે તમને અહીંયા રહેવાનું અમે ઘર આપીએ છીએ, કારણ કે પબ્લિકના કામ માટે આ જરૂરી છે. આપો વૈકલ્પિક વ્યવસ્થા, પૂરતો સમય આપો. આ ગુજરાતનો એક પણ પરિવાર જાહેર જનતાના હિત માટે કદાચ ફરીને બીજે રહેવાનું ઠેકાણું આપશો તો ના નહીં પાડે ખરો ત્યાં ફરીને જવા માટેની. પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી, કોઈ નોટિસ નહીં, કોઈકને એક દિવસની નોટિસ, કોઈને મૌખિક આવીને લીટો તાણી ગયા કે કાલ અહીંયા બુલડોઝર આવશે, અહીંથી હટી જાજો. શું આ લોકશાહી છે? ભગવાન માફ નહીં કરે તમને, મારે કહેવું છે. ભગવાનના નામે મત લો છો ને તમે, તમને અહીં ભગવાન પણ માફ નહીં કરે. અને હવે આ રીતની અમાનુષી પ્રવૃત્તિ, હું માનું છું કે કદાચ આજે કોઈ એક કે બેનું તૂટ્યું હોય, પરંતુ મોટા બંગલામાં રહેનારને પણ હું વિનંતી કરીશ કે ગુજરાતમાં કોઈ એક જ્ઞાતિ, કોઈ એક વર્ગ, કોઈ એક ધર્મ નહીં. આપણે ગરવા ગુજરાતી તરીકે સમગ્ર ગુજરાત આપણો પરિવાર છે. બંગલામાં રહેતા હોય ને કોઈનું ઝૂંપડું તૂટે તો બંગલામાં રહેનારને દર્દ થવું જોઈએ. સમગ્ર ગુજરાત આ અવાજ ઉઠાવે કે જેથી ભવિષ્યમાં અહંકારથી હિન્દુ મુસ્લિમ કરીને મતો આપણને મળી જાય છે ને, આપણે ક્યાં પડી છે, કોના બાપની હાડી બહાર જીતી જઈએ છીએ ને, આપણે કોઈ ચિંતા નથી. આ જે અહંકાર છે, આ અહંકારને મારા વહાલા ગુજરાતીઓ તોડે એવો પણ હું અનુરોધ કરીશ, કારણ કે આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કોઈ સંજોગોમાં.
હતા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તેમણે આજે જે ડિમોલેશન સ્થળ છે તે સ્થળની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમણે પત્રકાર પરિષદ યોજીને જે કાર્યવાહી કરવામાં આવી છે ડિમોલેશનની તે મામલે સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને જે ચોવીસ કલાકની અંદર જે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે તેમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનો પણ ભંગ કરવામાં આવ્યો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે લગાવતા રાજકારણ ગરમાયું છે. ઓઢવના રબારીવાસમાં થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ દ્વારા સરકાર સામે ગંભીર આરોપો કર્યા હતા અને જે રીતે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે તે કિન્નાખોરી રાખીને કરવામાં આવી હોય તે પ્રકારના વિપક્ષના આરોપો સામે આવ્યા હતા અને આને જ લઈને ઓઢવ ડિમોલેશનના વિવાદ મામલે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કોંગ્રેસને આડે હાથ લેતા કહ્યું છે કે કોંગ્રેસ બેદારી નીતિ અપનાવે છે. બે હજાર પંદરથી સતત નોટિસ આપવામાં આવતી હોવાનો દાવો હાલ દેવાંગ દાણી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેમનું કહેવું છે ત્રણસો દસ ઘર માલિકોને પ્લોટ ફાળવવામાં આવ્યા છે. ખુલ્લા કરેલા પ્લોટના સતત ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતું હોવાની વાત પણ દેવાંગ દાણી પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. નોટિસ આપવા છતાં દબાણ દૂર ન થતાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. તેમનું કહેવું છે કે રાજકીય કિન્નાખોરી આવા કેસમાં નથી હોતી, જનહિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે.
કોંગ્રેસની હંમેશા બેદારી નીતિ રહેલી હોય છે. ડિમોલિશન જનહિતના લોકો નિમિત્તે કરવામાં આવતું હોય છે.
માત્ર ઓઢવ નહીં, થલતેજ, વસ્ત્રાપુર, બાપુનગરમાં પણ દૂર દબાણ દૂર કરવામાં આવ્યા છે.
ઓઢવની અંદર જે છેલ્લા કેટલાક સમયથી પ્રશ્ન ચાલે છે, આ લગભગ બે હજાર પંદરથી આ ઓઢવ રબારી વસાહતની અંદર નોટિસો સતત આપવામાં આવતી રહેતી હોય છે.
એટલે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તે સાંભળી લો.
ત્યાં આગળ ત્રણસો દસ લોકોને જે વસાવવામાં આવ્યા હતા એ લોકોને વાત કરવામાં આવે તો બસો પંચાણું ચોરસ મીટરના પ્લોટ ફાળવવામાં આવ્યા હતા. એમાં એકતાલીસ ચોરસ મીટરનું ખાલી બાંધકામ કરવાનું હતું અને બાકીનો જે વાડો હતો એ ખુલ્લો રાખવામાં આવ્યો હતો. પણ ધીમે ધીમે ઘણા વર્ષોથી આ જે ખુલ્લો કરેલો જે વાડો હતો એની અંદર આ લોકો સતત બાંધકામ કરતા ગયા. એનું ડિમાર્કેશન અઢાર ઓગણીસની અંદર પણ કરવામાં આવ્યું અને અવારનવાર એને નોટિસો આપવામાં આવતી હતી. જનહિતમાં ત્યાંના લોકોની પણ રજૂઆત આવતી હતી. પરિણામે જે ખુલ્લી જગ્યા હતી, કોમન એમ્યુનિટીઝના જે પ્લોટો હતા, ત્યાં આગળ આ લોકો દ્વારા દબાણ કરવામાં આવ્યું અને પરિણામે કોર્પોરેશન દ્વારા નોટિસો આપ્યા પછી તે દબાણ દૂર ન થતા તે દબાણને હાલમાં દૂર કરવાની પ્રક્રિયા ચાલુ છે. આમાં કોઈ પણ જાતની કોઈ પણ સમાજ પ્રત્યે રાજકીય કિન્નાખોરી હોતી નથી, પરંતુ જ્યાં જ્યાં કોર્પોરેશનના એમ્યુનિટીઝના પ્લોટ હોય, આપણે વાત કરીએ કે કોઈ પણ ઝોનની અંદર આવેલા હોય તો એ પ્લોટોની અંદરથી એ દબાણ દૂર કરવામાં આવે છે. તદુપરાંત ડિમાર્કેશન જ્યારે કરી આપવામાં આવે તો એ રીતે ડિમાર્કેશન પણ દૂર કરવામાં આવે છે. આ જનહિતમાં લેવાલા નિર્ણય છે. આ કોઈ એકલા ઓઢવ પૂરતું સીમિત હોતું નથી.
થલતેજની અંદર મેટ્રોને કારણે ત્યાં આગળ દુકાનદારો હતા, એ રોડને પણ રીડીપીની અંદર લઈ જઈને એ રોડને પણ છત્રીસ મીટરનો કરવામાં આવ્યો છે. વસ્ત્રાપુરની રોડ લાઈન હોય તો ત્યાં આગળ પણ રોડને ખુલ્લો કરવામાં આવ્યો છે. આમ જનહિત અંદર અત્યારે બાપુનગરની અંદર પણ હાલ ડિમોલેશન જ્યાં કોર્પોરેશનના પ્લોટ હોય, એમ્યુનિટીઝ પર કોઈએ કરેલું હોય તો કોર્પોરેશન દ્વારા તેને આપણે વાત કરીએ કે દૂર અવરોધને દૂર કરવામાં આવે છે. આમ તબક્કાવાર દરેક ઝોનની અંદર અમદાવાદની અંદર હાલ ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ જ છે. આમાં કોઈ પણ પ્રત્યે પક્ષપાત રાખવામાં આવતો નથી. એ લોકો પાસે પણ પેપરો મંગાવવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ જાતના પેપર ના હોય અને જ્યારે કોર્પોરેશનની એમ્યુનિટીઝ પર જ જો દબાણ કરી દેવામાં આવે પ્લોટો પર, તો એ દબાણને ચોક્કસ દૂર કરવામાં આવે છે.
ખાસ કરીને વૈકલ્પિક વ્યવસ્થાનો એક પ્રશ્ન ઉભો થાય છે. કહેવામાં આવી રહ્યું છે કે રાત્રે નોટિસ મળે છે અને સવારે બુલડોઝર ફરે છે, તો એ કામગીરી કેમ કે સુપ્રીમ કોર્ટનું એવું કહેવું છે કે પંદર દિવસની આપણે મુદત આપવી પડે, જેનું પાલન મહાનગરપાલિકાએ નથી કર્યું.
બે હજાર અઢાર ઓગણીસથી આ વસાહતનો ઇસ્યુ ચાલી રહ્યો છે. રાત્રે નોટિસ આપીને સવારે ક્યારે મોકલવામાં આવતું નથી. એ લોકોને નોટિસો ચોક્કસ આપવામાં આવતી હોય છે અને એને આધારે આ વર્ષો પછી ઓઢવ રબારી વસાહતની અંદર હાલ આ ડિમોલેશનની કાર્યવાહી પૂર્વ ઝોન દ્વારા હાલમાં ચાલુ છે.
સર, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવી છે, જે સીધો આરોપ છે કે પંદર દિવસ પહેલા નોટિસ આપી ત્યારબાદ નોટિસનું ઉલ્લંઘન અને ખુદ સુપ્રીમ કોર્ટની વાતને ઉલ્લંઘન મહાનગરપાલિકાએ કર્યું છે ખરું?
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, જેમણે ઓઢવમાં રબારીવાસમાં જે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેમાં બે હજાર પંદરથી નોટિસ અપાતી હોવાની વિગતો આપી છે. સાથે જ રોડ ખુલ્લો કરવા માટે પણ દબાણ દૂર કરવામાં આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. શહેરના દરેક ઝોનમાં કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે ગેરકાયદેસર બાંધકામ છે તેને દૂર કરવામાં આવશે તે પ્રકારની વાત હાલ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.